નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લામાં ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક ખેતીની તાલીમ હેઠળ હસનાવદર ખાતે ખેડૂત તાલીમ કેમ્પ યોજાયો.
રાજ્યપાલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા રાજ્યભરમાં પ્રાકૃતિક કૃષિની ઝુંબેશ વેગવાન બની છે. ગામે ગામ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિની સમજ આપવા માટે ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક કૃષિના સેમિનાર આયોજિત કરવામાં આવી રહ્યા છે, જેમાં પાંચ ગામના ખેડૂતોને એકત્ર કરી એક જ જગ્યાએથી પ્રાકૃતિક કૃષિનું જ્ઞાન પીરસવામાં આવી રહ્યું છે. આ જ્ઞાનના આધારે ખેડૂતોમાં પ્રાકૃતિક કૃષિની સમજ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આવી જ એક તાલીમ ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના હસનાવદર ગામે યોજાઈ હતી, જેમાં ઇણાજ, ઉંબા, ઉમરાળા, ઉકડિયા અને હસનાવદરના ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિની તાલીમ મેળવી હતી. આ તાલીમમાં સહાયક ટેકનોલોજી મેનેજર નીરવભાઈ ગોસ્વામી સહિત ઇણાજ, ઉંબા, ઉમરાળા, ઉકડિયા અને હસનાવદર ગામના ખેડૂતો તેમજ આત્મા બાગાયત વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.